ભારતીય સેનાએ હાથ ધરેલા ઓપરેશન સિંદૂર દરમિયાન આતંકી બંકરો ઉપર મિસાઇલ છોડીને બંકરનો સફાયો કરનાર ઝાલાવાડના army જવાન ધર્મેન્દ્રસિંહ પરમારનું માદરે વતનમાં માજી સૈનિકોએ ભવ્ય સન્માન કર્યું. જમ્મુ કાશ્મીરના pahalgam માં આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોનો જીવ લેનાર આતંકીઓને ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો, તેમાં સુરેન્દ્રનગર જિલ્લાના army જવાને પણ મહત્વનો ભાગ ભજવ્યો હતો અને મિસાઇલ છોડીને આતંકી અડ્ડાઓનો ખાત્મો બોલાવી દીધો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ટીકર ગામના વતની અને 23 વર્ષથી army માં ફરજ બજાવતા ધર્મેન્દ્રસિંહ પરમાર રજા ઉપર હતા, પરંતુ pahalgam ના હુમલા પછી કેન્દ્ર સરકારે ભારતીય સેનાને જવાબી કાર્યવાહીની છૂટ આપતા અને ઓપરેશન સિંદૂર હાથ ધરતા ધર્મેન્દ્રસિંહને રિકોલ આવ્યો અને તેઓ ફરજ પર હાજર થયા. રોકેટ લોન્ચર તરીકે ફરજ બજાવતા આપણા ઝાલાવાડી ખમીર ધર્મેન્દ્રસિંહ પરમારે આતંકવાદી અડ્ડાઓ ઉપર મિસાઇલ છોડીને આતંકી અડ્ડાઓનો નાશ કર્યો હતો. ધર્મેન્દ્રસિંહનું સેનાના અધિકારીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર પછી તેઓ માદરે વતન આવતા સુરેન્દ્રનગર જિલ્લાના માજી સૈનિકો દ્વારા પણ તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
હું એક મહિનાની છુટ્ટી પર હતો. હું પરમાર ધર્મેન્દ્રસિંહ મહીપતસિંહ, ગામ ટીકર. 23 વર્ષથી હું સેનામાં કાર્યરત છું. જ્યારે હું લીવ પર હતો ત્યારે અચાનક રિકોલ ફોન આવતા પાછા યુનિટમાં જોઈન કરી અને આ ઓપરેશન સિંદૂરમાં હું એક એટીજીએમ યાની કે રોકેટ લોન્ચર ફાયરર છું. તેનાથી જે મને ટાસ્ક મળ્યો હતો એના ઉપર મેં દુશ્મનના બંકર ઉપર ફાયર કરી અને દુશ્મનના બંકર બરબાદ કરેલું. એ ઉપલક્ષમાં Chief of the Army Staff સાહેબ की तरफ से સીઓસ કાર્ડ, પ્રશંસા કાર્ડ આપવામાં આવ્યું. ભારત માતા કી જય. આજે મારા માજી સૈનિકો અને દ્વારા અને સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા મારું સન્માન સમારોહ કરવામાં આવ્યું છે.